લાઈટ આવી ગઈ છે. અમારે શું કરવાનું છે આજ? શું કરવાનું છે? શું છે
આજે અમારે ફેસ લાઇટ, એટલે અમે બહુ મોટા યુટ્યુબર કે નથી એટલું બધું.
એમાં છે ને વિશાલભાઈ મળી ગયા છે આપણને. ને બાકી તો અત્યારે લોહીઓ બોયો બનાવવાનું છે કેમ?
આ તો દી આપણો બહુ મસ્ત ગયો.
Where the shadows play, the
મારો તો ખરાબ થઈ ગયો.
અપલખણો
wind hums
અલા લખણો કોટો નહીં, અપલખણો અપલખણો
અપલખણો બોલવા મર્યાદા મગ ચોખા બળી નહીં ગયા.
songs at the break of day.
કેમ? ફેમિલી કેમ છો? સ્વાગત છે આપણા આજના બ્લોગની અંદર. તો મસ્ત મજાનું ભાઈ હવાર પડી ગયું છે ને આપણે હવાર હવારમાં જ છે ને તો જમી કરી નાસ્તો પાણી કરીને આવ્યા છીએ. પાણીએ પાણી શરૂ કર્યું છે અત્યારમાં ને આપણે જઈએ છીએ પાણીએ અત્યારે. ને બાકી સુરત દાદાથી ઉગતા જ આવે છે ને હવાર હવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે આજમાં તો, કેમ કે કાલ તો નહોતો મને આવ્યો, પણ આજ છે ને થોડુંક આમાં નિરાત રહે ને ઓલામાં નિરાત નહોતી રહે એમ. એટલે ના ક્યારામાં પાણી એટલે પાયા પાણી પૂગે એટલે સીધું વાળવાનું હતું. તો અત્યારે મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી આવતું હશે આગળ. ને આપણે જવાનું છે ખૂણે પાવડો પીળો ના, કેમ કે ના બે આંકડી રહી ગયેલી છે એટલે પાઈ દઈ પહેલાં, પછી આમ ચડી દઈ પાણી, કેમ કે આમાં થોડુંક રિપેર પેપર કામ કરવું પડે એમ છે અત્યારે. ને અત્યારે વિશાલભાઈ છે ઓલી વાડીએ પાણી વાળા ના આવી હતી, આગળ અહીંયા આવશે એ પછી નાસ્તો પાણી કરશે, પછી પાછ દવા છાંટવાનું કામ એનું શરૂ કરી દે. તો હાલો કન્ટિન્યુ છે ને આજના વ્લોગમાં મને રહેતો. બાકી જો ડુંગળી પી ગઈ છે, કાલે આખો દીમાં ડુંગળી પાઈ દીધી ભાઈ, 5 વીઘાનું પડ્યું છે. હવે આનો કલર છે ને ફરી જાય ને ઓલી ડુંગળી જો આપણી તો અહીંયા દેખાય ને આ થોડીક હજી કલર બદલાતો હે. આ લાલ છે આપણી, એટલી એટલી લાલ. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં નહીં રહેતો. વાગી જશે 8 ને 8 વાગ્યા ભાઈ તો એક આંકડી રહી છે આપણે કમ્પ્લીટ. હવે એક આંકડી પાતા પાતા આમ જાવું ને પછી સડી જાય આપણી નવી ડુંગળીમાં પાણી. કયું કયું પાણી ખબર છે? આ તો મળે પડકે ને હવે એ છે લાલ. હવે લાલમાં પાણી વ્યૂ જાય. આ સહેલું હવે છે, સહેલું પાટિયું આખું પાવાનું એટલો ખૂણો તો એટલો. ને બાકી આ ડુંગળી જુઓ તમે ખાલી, તો આ સહેલું રહ્યું છે ને આ તો પાણી આગળ ચડાવ્યું છે હજી. આગળ કેટલા ક્યારે પી દે ને એ પાછી નવી અપડેટ આપી દો, પાણી ભરે ક્યારે કેટલા વાગ્યે. તો હાલો કન્ટિન્યુ છે ને વ્લોગમાં મને રહેતો. એમાં છે ને વિશાલભાઈ મળી ગયા છે આપણને. ને બાકી તો અત્યારે લોહીઓ બોયો બનાવવાનું છે કેમ?
આ તો દી આપણો બહુ મસ્ત ગયો.
મારો તો ખરાબ થઈ ગયો, મારો ખરાબ થઈ ગયો. ચાલો ભાઈ ડોયો બને નીચે પેલા. એ ડોયો એટલે મિશ્રણ કેટલા પગનું પડ્યું છે એ કઈ નહીં. ચાલો પાણી પાણી પડી જાય
આ તો 5 ને 10 ઓલા 5:50 મોટર ચાલુ.
એમને ઘણું પાઈ દીધું છે ને તો.
હા, ઘણું. એની હાંજુની એક બે આકડી બાકી હતી, એ પાઈ હતી.
હા હા ટીમનું ભરેલ છે.
અને આજે હા.
કોણ છે? કેટલું આમાં કેટલી સાઈડ અહીંયા પૂગ્યો?
એમાં સાઈડ વાળા કોથળી પછી પાછો
કઈ વાંધો નહીં. પછી છે ને અમે પલ્લે.
બીજી આકડી પાતો પાતો આવતો હોય ને પછી પાતો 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 થતો થાય આમ ઝૂમ થઈ ગયું.
હા, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, ડોયો બનાવીએ છીએ. વિશાલભાઈ તમે દવા છાંટવા પડે, આપણાથી પાણી ને ખાતર ભેળવવાનું છે, ખાતર છાંટી દઈએ અમે. હાલો કન્ટિન્યુ.
મને આમ જો
હા,
આંગળી મોહી મળે ગયેલી પગ ચડાવું તો છે ત્રણ આંગળીએ બળ કરું.
મોડાઈ ગયેલી છે. હા, દા સીધી કરી નાખી બીજું. હું છે ને અત્યારે વાગી જશે 2 અને 2:30 જેવું શું છે અત્યારે.
બહુ
ને અત્યારે વ્લોગ શરૂ કરવાનું કારણ એ છે કે ભાઈ આપણો ફોન યુઝ જશે ચાર્જિંગમાં અત્યારે સવારના પોરમાંથી. ને આમાં છે ને 10 વાગે પાણી આવી ગયું છે. સાફ પીધો ત્યારે એક આંકડી પીતી હતી, એટલે 10એક વાગે પાણી આવ્યું છે. 2 આંકડી જેવું પીધું છે ને ત્રીજી આંકડીમાં પાણી શરૂ છે. ને આમાં થોડુંક પાણી માગે છે આખલે, કેમ કે આમાં ભરીએ તો વાંધો નથી આવતો. ઓલામાં નહોતા ભરતા આપણે એ ભાગમાં, ને આ ભાગમાં થોડું પાણી ભરીએ છીએ. તો હાલો હવે વાળે છે ઘડીક પાણી ભાઈ. ને તો આવી રીતે પાણી કંઈક હાલે છે અત્યારે. ને આવી રીતે ડુંગળી છે એટલામાં. ને હવે છે ને તમને આગળ અપડેટ આપી કે આ ડુંગળી એવી થાય એમ. તો આપણે કન્ટિન્યુ છે ને વ્લોગ જોતો જોજો, ને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ. તો હાલો ઘડીક પાણી વાળે રાખી. તો નાકું ભરાઈ ગયું મારે, હરિયું નાખું નહીં, હરિયું ભરાઈ ગયું. તો બાકી આવું પાણી છે ને આપણે કોઈ છે નહીં, તો આગળ નાકું વાળીએ, વાળી લઈ. હાલો લાઇટ વહી ગઈ છે અને 3 વાગી જશે, 3:20. ને વિશાલભાઈ મારે શું કરે છે? આ એ શું કરશો?
મસાલો બનાવી, મસાલો રસપુરી
પેક બનાવતો લાગે હે. તો ભાઈ ડીમ આવી ગઈ. હાલો આગળ થઈ જાય મોટો સલો, જોવા દેખાડું જોરા ગલપ પાછી આવી ગઈ. લ્યો કહાણી કરી, ડીમ લાઈટ આવી ગઈ છે ને પાછી વી ગઈ છે અત્યારે.
બદામ શેક બનાવું છું, બદામ શેક ઓરિજિનલ બદામ શેક,
હે ફૂલ ફૂલ નહોતી આપી ને પછી કઈ નક્કી નહીં.
બદામ શેક બનાવું છું, ઓરિજિનલ બદામ શેક.
આહા
હા હા પીળો માંજો, જો ઓરિજિનલ પીળો માંજો. એક ગોટ મારી દો એટલે આ હા પાઈસી પાઈસી લાગે.
એ તો પાછા નખરા કરતો કરતો બગડતો થાય નહીં. લખણ ખોટો થાય, લખણ ખોટો.
અરે વાહ, એ
આ નામ લખણ ખોટો પાડી દેવો છે.
અપલખણો
એટલે આ લખણ ખોટો નહીં, અપલખણો, અપલખણો.
અપલખણો બોલવા મર્યાદામાં વિવેક રાખજો, બાકી મગ ચોખા ભળી નહીં જાય.
કેમ
વાણી વિવેક રાખવાની
એમ?
નકર એ પછી તો બાગડતા બાગડતા વિશાલ પપલી નીકળો, પછી ખાલી વિશાલ જ નીકળો, પપ નહીં પીડ્યો રે. બોલે કાલ કેમ કીધું તું હું આગળ તો તારી ડુંગળી ભરી દઉં, મેં ન કીધું હું એ તમારી ડુંગળી આગળ વિક્સ ઉપર ને મારી દઉં એટલે રાય પપડાટી બધું દસ વાળી દઉં ઠંગ કરું
ખાલી વિક્સ ઉપરથી કઈ ન થાય, કોલ ના પડે.
ગોળે મારું ને ના વળી 5 5 નાખું ના 10 10 શીખું ને
વી વી પછી 12 વી પછી શું છે?
તો પણ ડાયરેક્ટ પસાર કરી નાખી મેળા. એક ભેગી રાખ જ આમ વીણવાનું રહે. કળી કળી.
વીણવાનું થોડી હોય પછી ને તો ને કે ભાઈ કટર મેં તો મૂકી. આવું છે અમારે મામ પાણીની હવે હાલે ને લાઇટ પછી આવીને પછી વીજ છે. હવે શું થાય કોને ખબર છે. આવી જાય તો હા સારું.
મેં કીધું તો છે રિંગ બદલાવાનું.
હા.
ના રિંગ નવી નાખવી જોઈએ.
હા.
નાની કારના ભાગમાં પાણી ચડાવે ને તો એક આકડી છે ને, એક બે આકડી એ ઓછી ઓછી મેં ભરવા દેતો, એ બહુ ભરતા નહીં.
હા,
ને મેં કીધું પાણી બદલાવાનું થાય ને તો મારા ફોન ન લાગે ને તો મેં કીધું ત્રણ મેં લેખના ઓલમ કરજો. ઠીક કે હવે તો અહીંયા રહી કે હવે હું બદલાઈ લઈ કે કઈ ખબર ન પડી.
એ ભાઈ ટ્રેક્ટર વાળા કે હમણાં રહેવા દે ભાઈ, આ તો આવવા દીધો અહીંયા પાવડો લેવા લાવવું જોઈએ બધું. હાલો ભાઈ ઘડીક મળી, ટ્રેક્ટર આવી ગયું છે અહીંયા, લાઇટ આવી ગઈ છે. અમારે શું કરવાનું છે આજ? શું કરવાનું છે? શું છે?
આજે અમારે ફેસ લાઇટ એટલે અમે બહુ મોટા યુટ્યુબર કે નથી, કાંઈ એટલું બધું ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર નથી, પણ આ તો આપણે મહેનત કરીએ છીએ. એટલે આજે અમારે બોર ચાર વીડિયો મસ્ત મેં બે ત્રણ યાદ કરેલા છે, એક બે જેટલા બને એટલા બનાવવાના છે. ને જુઓ તમે આજ રાતે ફોનની બચ્ચા બનાવવાના છે ને મસ્ત બનાવવાના છે, એડિટિંગ બેડિટિંગ કરીને.
હાલો ભાઈ.
જો પાણી આવી ગયું.
તો પાણી આવી ગયું છે, પછી સાંજે પાછા ભેગા થઈ ને એ આ ભાઈ વિશાલભાઈની આ સેવલામાં આવશે કે એમાં આઈડીમાં?
હા, યુટ્યુબ ચેનલ ઓલા
એ ઇન્સ્ટાગ્રામમાં આવશે. તો હાલો ભાઈ.
યુટ્યુબ ચેનલમાં આવશે, પણ એમાં હું મૂકીશ એટલે વાર લાગશે થોડીક.
હા.
હા, પણ અત્યારે તો કાંઈ નહીં, જો આ જેટલી છટાય એટલી છાંટવાની છે. પછી સાંજે 4 વાગશે એટલે પાછું જવાનું છે, દવાખાને જવાનું છે, મારે કપડાં નખવાના છે દર્જીના.
કેટલા 5-6 જોડી નખાવાનું છે?
Yes yes done.
એના લગ્ન આવતા લાગે એવું લાગે છે અફલખણાના. કેમ અફલખણા?
લગન નહીં રહ્યા, આવી રહ્યા.
તો
લગન બીજાના છે ના જવી જવાનું છે.
એવું છે. તારે કેદી લગ્ન કરવા?
અમારી થઈ રહ્યો.
કઈ ભાષામાં વાત કરી? હા,
અમરો નહીં થઈ રહ્યો.
હમણાં નથી રહ્યો.
હમકો કોઈ લડકી નહીં દે રહ્યા.
નહીં દે રે. લેક
જબ ભી દે રહ્યા હો તેથી ગામ ધોવાડા બને વગેરે.
ગામ ભવાડા, ગામ ભવાડા.
ગામ ભવાડા.
હાલો ભાઈ, મારા પાણી આવી જશે ને અપલખણો વાતો નહીં ખોટે છે ને. વિશાલભાઈ ને વિશાલભાઈ હું અપલખણો ગયો છે મવા અત્યારે ને કારનો વ્યો ગયો છે, અહીંયા આવ્યો નથી, નકર તો આગળ દેખાડે, પણ ગયો છે એ મવા અત્યારે. ને આપણે પાણી શરૂ છે અત્યારે ભાઈ, ને વાગી જશે કંઈક 5 એવું વાગ્યું છે અત્યારે. ને બાકી જો અહીંયા પાણી પૂગી ગયું છે, એટલું પી ગયું છે આ ભાગમાં આપણે લાલમાં, ને એટલું બાકી છે હજી. હવે તો કાલે જ પીશે આ બધું, કેમ કે આજ તો ન પીવે ભાગ. હવે કાલે લગભગ કેટલું રહે એમ કાંઈ ખબર નહીં, પણ કાલે લગભગ પી જાય. તો હાલો આપણે ક્યારે ભરાઈ ગયો છે ને હમણાં આવે છે ને મીડિયમ પાણી કરી નાખ્યું, કેમ કે પાણી જે શું નથી એટલું બધું, એટલે મીડિયમ પાણી કરી નાખ્યું છે અત્યારે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં મને રહેતો.
તો ફેમિલી છે ને અત્યારે વાગી જશે 100, 150 જેવું શું છે અત્યારે, 100, 150 નહીં છે, થોડીક વાર છે. ને જો સુરત દાદા અહીંયા છે આથમા પ્રમાણે. ને આપણે હજી અપલખણો છે એ આવ્યો નથી, એ આવે કાલે કોને ખબર છે, મવાઈ ગયેલો છે. ને પાણી તો અહીંયા પૂગ્યું છે. આપણે સેલી આંકડી છે હવે આ પાવાની, પછી એનું વધ ફરી જાય, પછી ઓલા વધે વયું જાય પાણી. અહીં પછીમાં વધ છે ટીપણા પાસે, પછી આમ વયું જાય પાણી. ને જો એટલું પાઈ દીધું છે. ને બાકી ડુંગળીનું અત્યારે જો લોકેશન તમે કંઈક આવી રીતે કંઈક છે. ને હાલો એક આગળ છે ને મસ્ત મજાનો એક સિનેમેટિક શોટ લઈ લઈએ. ઘણા સમયથી આપણે સિનેમેટિક શોટ નથી લીધો, એટલે આગળ લઈ લઈએ. સુરત દાદા છે તામારીમાં. તો હાલો મારા હરિયું ભરાઈ જાય આગળ, પછી લઉં હું સિનેમેટિક શોટ. તમે કરો એન્જોય સિનેમેટિક શોટનો. ને હું નાખું, વાળ નાખું. તો આપણે નાખો અહીંયા છે, નાકા વીડે વીડે નાકા હોય છે એટલે વાળવાના છે. ને ક્યારો ભરવા આવ્યો છે હવે. બાકી તો કંઈ નહીં, અપલખણો આવે એટલે આગળ તમને મળાવું એની પાસે. ભલે હાથ પડી જાય પણ આ અપલખણાને મળવું છે, ફાઇનલ છે આપણે. ચાલો કન્ટિન્યુ સિનેમેટિક શોટ લઈ લઉં.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whisper.
છે ને અપલખણો આવી ગયો તો દોદાય. એ આ કારના વાર જોઈ જોઈને બેઠા, તારી હાથ પાડી છે. એ શું કર્યું?
હાલા ભેળ ખાવા ભેળ.
હા, એવું છે. હાલો
હા.
તો ભાઈ હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.